સુરતના લિંબાયત વિસ્તારના માથાભારે હાશીમે સરકારી જગ્યા પર કબજો કરી જીમ અને ક્રિકેટ બોક્સ બનાવ્યું હતું. સુરત પોલીસે યુપી સ્ટાઇલમાં જેસીબી લઈ પહોંચી જઈ ડિમોલેશન કર્યું હતું. સુરતમાં ઉત્તર પ્રદેશ સ્ટાઇલમાં પોલીસે કાર્યવાહી કરી છે. લિંબાયત વિસ્તારમાં સરકારી જગ્યા પર કબજો કરાયેલા જીમ અને ક્રિકેટ બોક્સનું ડિમોલેશન કરાયું હતું. પોલીસ બંદોબસ્ત વચ્ચે માથાભારે હાશીમ સિદ્દી ઉર્ફે હાસિમ ભૈયાએ કબજે કરેલી જગ્યા પર ડિમોલેશન કરાયું હતું. રામ મંદિરની બાજુમાં જ માથાભારે હાસિમ સિદ્દીકીએ જીમ અને ક્રિકેટ બોક્સ સહિત બનાવી દીધા. જો કે તંત્ર દ્વારા અત્યાર સુધી તેના ગેરકાયદે કબજા પર કોઈ કાર્યવાહી કરાઈ ન હતી. જો કે હાલમાં બે દિવસ પહેલા હાસિમ સિદ્દીકીના માણસોએ કરેલા ઝઘડાના સીસીટીવી વાયરલ થયા બાદ પોલીસ હરકતમાં આવી હતી. હાસિમ સિદ્દીકીને લિંબાયત પોલીસે ઝડપી પાડ્યો હતો. તો સુરતના અલગ અલગ પોલીસ મથકોમાં અઢારથી વધુ ગુનાઓ હાસિમ સિદ્દીકી પર હોય તેનો પાસા કરાયો છે.
આસિમ સિદ્દીકી જે છે, અ, જે હમણાં જ એક લેટેસ્ટ એણે એક અ, એની વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયો છે કે એની સોસાયટીની અંદર એણે એક મારામારી કરેલી ને એમાં એનું નામ અ, સામને આવ્યું છે અને ત્યારબાદ ખબર પડી કે એણે એન્ટી સોશિયલ માણસ, એના વિરુદ્ધ વીસથી વધારે ગુના દાખલ થયેલ છે. એટલે એની અ, ખબર પડી કે એસએમસીની જગ્યા ઉપર એણે જીમ બનાવેલું છે અને એક ક્રિકેટનું બોક્સ બનાવેલું છે. તો તે- ત્યારબાદ ઝોન ટુ અને એસઓજીની સિનિયર અધિકારી સાથેની ટીમો અહીંયા હાજર છે અને એક મેસેજ છે કોઈ પણ અસામાજિક તત્વ કે જો તમે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ બગાડશો તો તમને કોઈ રીતે છોડવામાં નહીં આવે. જે પણ તમારું ગેરકાયદેસર હશે તમામ નેસ્ત નાબૂદ કરવામાં આવશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.